સરદાર એટ ધ રેટ યુનિટી માર્ચ યોજાવા જઈ રહી છે ત્યારે મહેસાણા જિલ્લાની અંદર સાત વિધાનસભાની અંદર સાત માર્ચ જોડાવા જઈ રહ્યા છે ત્યારે તમામ વિધાનસભાના

પ્રભારી મંત્રી જિલ્લાના સૌ પદાધિકારી તંત્ર સાથે મળી અને મહેસાણે મહેસાણાને આવનારા સમયમાં બે હજાર સુડતાલીસ સુધી વિકસિત મહેસાણા થાય તે દિશાની અંદર આગળ વધ્યા છે સર્વે સર્વેની કામગીરી ઝડપથી પૂર્ણ કરી અને આવનારા સમયની અંદર ખેડૂતોના પડખે ઉભરવાનો જે નિર્ણય કર્યો છે એની એ વાત આખા રાજ્ય સુધી પ્રસરી છે અને માન્ય મુખ્યમંત્રી શ્રી નરેન્દ્રભાઈના નેતૃત્વની અંદર ખેડૂતોની સરકાર છે સંવેદનશીલ સરકાર છે તે આ તબક્કે સાબિત થાય છે સર્વે પૂરું થઈ ગયું છે પણ હજુ સુધી સહાય જાહેર ન કરાઈ કે વિલંબ થઈ ગયો છે કોઈ વિલંબ નથી હજી તો આની જે વોર્નિંગ ચાલતી હતી એ વોર્નિંગ પતી છે અનેક વિસ્તારોની અંદર અનેક જગ્યાઓ ઉપર પાક નુકસાન થયો છે તેની કામગીરી કરવાની અંદર ક્યાંય વિલંબ થયો નથી ઘણી જગ્યાએ અત્યારે આખા રાજ્યની અંદર સૌરાષ્ટ્ર જેવા ભાગોની અંદર આખા જિલ્લાના જિલ્લાઓની અંદર વરસાદ થયો છે ક્યાંક ઓછો થયો છે એટલે પતી ગયો હશે ઘણી જગ્યા બાકી છે સત્વરે કામ પૂરું થાય એવી સૂચના માન્ય મુખ્યમંત્રી શ્રીએ આપી છે અને એનું મોનિટરિંગ કૃષિ વિભાગના અમારા મંત્રી શ્રી કરી રહ્યા છે સત્વરે એનો નિર્ણય આવશે અને ખેડૂતોને પણ આ વિષયનો ખ્યાલ છે કે અમારા સાથે સરકાર પડખે ઊભી રહી છે તેનું એને રાજ્યપૂર્વ છે